હે દોસ્ત નહીં તું મારું દર્પણ છે, એ દોસ્ત નહીં તું મારું દર્પણ છે. જીવ કાઢી નાખું, ઘરમાં દર્પણ છે. મારી માની છોડ ભાઈ બની તો આપણી ગોમમાં શાંતિથી ફરીને આવવાનો આરામથી હવે. અને હું
અત્યારના ફોરા ઘણો ઘર ગણવા નીકળ્યા છો?
તાર માનું તાર ભાનું
માં પિયર જો છો?
ગોમમાં જઉં છું
હું લેવા?
તેલ લેવા.
અત્યારમાં કોઈ કોમ ધંધો છે કે ના? ઉઠ્યા એવા ગામમાં ઘર ગણવા નીકળી જો છો, ખબર પડે છે કે નહીં?
ઘર ઘરમાં ના પૈસા મળે ને.
હા, તમારે વસ્તી પૈસા આલે છે, એમાં તમે ઘર તોણી બોધી છો મોટું.
દાંતન કાઢે તને બુમા હેડ.
તમે દાતન કરો, એમના મુઠે.
હું તો બ્રશ કરું છું.
મેં કોઈક એવી વાત સાંભળી કે તમે ચોક ચોક ઘૂંટવો મારી જો છો.
હે હે ફરી જો કહું.
તમાર ફરી ગયું છે.
હે પ્રભુ હરિ રામ હરે કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ ક્યાં હુઆ? કદી વાત ના કરતી આવી મારી ગોમમાં આબરૂ જા, મું જિંદગીમાં ગુંઠરો નહીં મારતો.
તો એમને મને કોક કહેતું હશે.
કને કીધું? ખાલી નોમ દે ને ખાલી.
આ તો મને વાય વાય વાત મળી.
વાયા વાયા કરું નોમ છે વાયા?
હા,
બોલ ખાલી.
વાયરાનું નામ વાયા છે.
આ તો બસ એ તો ખોટી વાતો છે એ બધી. આપણે નહીં પિતા પણ ધંધા કરતા જ નહીં.
ખોટી વાત. ઓ પા સીધા રહેજો, અમુ ફેર વાપરી ના વાત તો ટોટિયા બોટિયા ભાગી નાખો. હવે ભગત શું તે અને આમ કોમ ધંધો કરો, તમે ઉઠે એવા નીકળી જાઓ ગમો તે.
ભગત છું. મને મારી હારી કને કીધું પીવું છે? માની છોકરા અમારે તો ભાઈ જવું પડશે ગોમમાં, ટાઈમ થઈ ગયો છે.
અલે ટીનિયા, એ ટીનિયા, અલે ઘરમાં હું કરીશ લે?
હું સબ બાપા શેમ બૂમો પાડો છો?
તું એ ના તો ફટાફટ એ લાકડીઓ ધોકા જેવો એ ફટાફટ કાઢ હેડ.
સાવ મળી શું કોમ પડ્યું તમારે લાકડી ધોકાનું?
ગોમમાં એક આપણો દુશ્મન પેદા થયો છે, આપણા કુટુંબમાં બગાડે છે એ રહ્યો. તું ના હોય તો ફટાફટ કાઢ લાકડીઓ.
એવો વળી શિયો છે વળી?
સ એક ગોમમાં જલ્દી કાઢ હેડ ફટાફટ.
ઉભા રહો તમે.
આ તો એના હાથ ટોટિયા ભાગી જ નાખવા છું. તું જો ખાલી, હજી તું તારા બાપનું ઓળખતો નહીં. લે હેડ, લાય.
જો ટોટિયા કાપી જ નાખવાળો છે હોય. અને ખાલી હું આવ્યો તો તમારે એકલો નીકળ્યો
હો તારે આબુ છે? હા તો લઈ લે પેલો ધોકો હેડ. આ તો બાપ બેટો થઈને બે બે જણા ભાગી નાખી.
પૂરો જ કઈ નાખીએ. એવો તો વળી શિયો છે વળી.
હો સ ગોમો એક પેદા થયો છે.
તમારે કોઈ બોલી ગયો છે?
મને નહીં બોલી ગયો, આપણા કુટુંબમાં બગાડે છે એ રહ્યો.
એવો વળી શિયો. લેડો હડો હડો.
સ લે હેડ.
ભાઈ વાન મારી છોકરા આ તો બૈરું બગડ્યું લ્યા.
કેમ?
કોકને કહી દીધું છે કે વાઘો પીવે છે.
એટલે હું તમને એ જ કહું છું મારા ભાઈબંધ કે હવે પીવો છે ને છોડી દો યાર.
અલ્યા
અલ્યા હું તમારા અંગાથી ફરું છું ને એટલે લોકોને એવું થાય કે આ મેઠો પીતો હોય એવું થાય યાર. એટલે હું તમને એ કહું છું કે યાર ભૈયા વળી જો આપણે.
પણ છૂટતું નહીં ને.
એટલે આ છૂટતું ના, હું તમારો રસ્તો એક મસ્ત બતાવું.
બોલો.
તમે દાખલા તરીકે બે કોથળી પીવો છો રોજ, તો દોઢ પીવાની એક દાડો, એના બીજા દાડા એક પીવાની, એમ કરતા કરતા ધીરે ધીરે છોડી દેવાનો.
હા હા,
એવું નહીં કે તો ખમુરતું સ્ટોપ કરી દો પેલા.
એ વાત તો ઠીક છે, છૂટી જાય, ચિંતા કઈ રાગ રાગ. પણ આ ગામમાં મારી માની છોકરાના પબ્લિક આપણા પર કઈ વિષય બનાવે છે કે યાર આ સેવા ભાઈ બનો છે.
મને એ કે શીખવવાની ભાઈ બની શું કરી છે? એટલે અમુક હું તો ગમે તેની ભાઈ બની કરું, ભાઈ બની તો ગમે તેની કરાય.
હા,
સાચી વાત ખોટી વાત?
સાચી વાત છે.
કશું ચિંતા નહીં કરવાની. લે હેડ, મારા હજી હેતમ ના લે ભાઈ બન.
ગામમાં હેઠ ના, ગામમાં અંગાત એકમાં ભાઈ.
અલ્યા પેલી વરિયાળી મારા રાતી વરસાદ આવ્યો તો જોતો આવું કે શેવી છે ને શેવી નહીં. એ તો આપણે હોતના પાસે ભેગા થઈ હમણાં.
એટલે ભાઈ બની મને આવ અંગાત ગામમાં.
અલ્યા ભાઈબંધ એવું નહીં મારા ભાઈ, પણ મારે પેલી વરિયાળી જોતો આવું. પછી હેડ, પછી મળીએ પાછા. હો, હું કીધું અને થોડું ધ્યાનમાં લેજે મારા ભાઈબંધ.
હાર આય પછી હાર હેઠ.
હો, હું કીધું મળીએ હેડ.
હાર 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 માર ભાઈ, હાર ભાઈ ભાઈ
હો, હા ભાઈ, હા.
મારા ભાઈ બનાવો એક મળ્યો છે. મારી માની છોકર મોજે દરિયા. આ ડોશી કોકને કહી દીધું છે કે વાઘો દારૂ પીવા છે, જો હાથમાં તો પકડી જાય ને તો સોડિયા વેડી નાખો છે.
અને આ છોકરા પેલો જાય એ રહ્યો છો, એ રહ્યો જ છે.
બાપા, તો પેલા વાઘુબા છે,
હા, તે વાઘુબાને જ પાડવાના છે, તને ખબર નહીં. તાને તારા ભાને બગાડવાનો હાથ એનો જ છે, બીજા કોઈનો નહીં.
અરે બગાડે છે.
તાણે
હવે પછી તાને જે હોય.
આ તો પીવા છે પીવા છે, પણ તારા મેઠા બાને અરે પીતો કરી નાખશે, તને ખબર નહીં. અને એ મેઠો ભાઈ રે ને, એના હંગાતી ને હંગાતી રહેશે. લે હેડ.
હેડો હેડો.
પૂરા નાકા એકથી કોરી તારી લાકડી ફોડું ફોડું સાપ ફોડી નાખે. પૂરા પૂરા
હું ચાલે
એ
મારા ભાઈને બગાડે છે કેમ તું? લે પકડ લે.
હા ભાઈ, કને ભાઈને બગાડ્યો છે યાર.
તું મારા ભાઈને બગાડે છે.
અલે શંકરભાઈ, એ અલે રાજ, લે હું મારો તો લ્યા, હું કા કોળાન.
ભાઈ, મારા ભાને દારૂ પીતા શીખવાડી દીધું છે.
ભાઈ હું છો દારૂ યાર.
અલે એ તમે
એને પકડ કે યાર તું.
અરે પણ હું છો ઉભો રહ્યો છું, પણ ઉભો રહું ને હું.
તમે અગારો ન તમારા ઉપર હાથ ઉપર છે હમણાં.
તારે તારા ભાઈ શું જોવાના આવે છે?
પણ ચોખવટ કરો, હું સબ બોલો હું છે
શું છે
મારા ભાને છે દારૂ પીતા કઈ રહ્યા પેલા મેઠા ભાને.
ભાઈ? તો શું દારૂ પીવું છે? દારૂ તો હું પીવું છું.
અરે દારૂ તમે પીવો છો અને પીવોને પો છો,
તારે
આમાં આવજો ભાઈ, આમાં આવજો.
તમે અડશો નહીં ખાટાભા વચ્ચે.
અરે ઉભો રહું છું પણ ભાઈ.
ભાઈ તમારે તારા ભાઈ હું લેવા દેવા ભાઈ, અમારો ઝઘડો અમારો છે.
અલ્યા પણ સોખવટ બંધ વાત કરો, હું છું અને આ ધોકાના કોણે શેમ લીધી છે યાર ઓન ઉપર?
અરે યાર ખોટા રસ્તા ચડાવે છે મારા ભાઈને.
તમે આમાં ગાઓ, આમાં ગાઓ. કોણ સળા છે ખોટા રસ્તો જો?
હા અરે ના, અરે દારૂ પી દો છે પેલા મેઠા ભાઈને શીખવાડે તો.
અલ્યા ભાઈ દારૂ હું પીવું છું
અલ્યા તમારો ભાઈ ગમે તેના અંગાત યાર ફર, બગાડું ના બગાડું એની મરજીની વાત છે યાર. અને આ થોડું કોઈ દારૂ પાતો હશે યાર? હું વાત કરો છો ભલા માણસ યાર.
તમે કોણ મને સમજાવવાળા?
ભાઈ, નહીં પાતા,
કોણ નહીં પાતું?
અમે નહીં પાતા ભાઈ.
તમે બોલ્યા આગળ નીકળી જજો. લ્યો
હે
હોભળો મારી વાત.
તમે ઉપરાડું છે લીધું તમે?
તાણી
હા, તારે પાસે
અલ્યા યાર ઉપરાળું નહીં લીધું યાર, તમને શરમ આપી જો યાર ભલા માણસ. આ માથા જેવડો છોકરો તમે યાર પોતે જ કોળી લીધી છે તો કાલ ઉઠીને એ યાર ફિક્સ છે તમારે વાદે.
આ જવાબ તમારે આલવો પડશે.
વાત સાચી છે.
આ કીધું તમને ઉપરાડું લઈને કાઢી મેં ને માણસ, આ જવાબ તમારે આલવો પડશે, નકર તમારે
એ નહીં, મારા ભાઈને એરો ખોટા રસ્તે જતો રહે અને દારૂ પીતો કઈ નાખે તો જવાબદારી લેહો તમે?
અલ્યા ના પીવાય યાર, હું મખાલા કરો છો તાને પછી પીતો હોય યાર.
હું ના પીવા? તમારા શો વસી પડવાનું આવે છે? આજ તો એનો ટોટિયો બોટિયો ભઈ નાખો જ હું. ના ના, એનું વસી પડી ગયા. તમારે મારા ઘરની પંચાયત નહીં કરવાની, આ કહી દઉં.
પંચાયત નહીં કરતા આ છોકરો યાર પહેરાવા આવ્યો યાર, કાલ ઉઠીને યાર કોઈ હગું નહીં કરે, કોઈ દોડો નહીં બોધાય યાર.
તમે તમારા ઘરનું અંભારો, તમારા ઘરનું, બીજો નહીં પંચાતો કૂટશો નહીં, નકર તમારા પર પડી જશો માલ હમણો.
દોડો તાને ઝઘડા કરવા યાર, દુકાને કોળા લઈને એકલા તમને શરમ આપી દો યાર.
અલે આ જા યાર, તું મગજમારી કર્યા કર, નકર હમણાં તારા બૈરા ફઈ જાય હમણાં હાલ.
તાને એ શંકરભાઈ
તાણી ખબર નહીં પડતી?
માલ હમણાં છૂટું લેવાનો, હાલ હમણો.
એક તો હાથમાં આવેલો માણસ ના આવી ગયો. ના ગમે તે થાય એટલે આતાર પાતારમાં છે ને, પણ એને ખોડીને મારવાનો છે.
હેડો હેડો.
લેડ
ભાઈ જા મારા બેટા ઝઘડો પ્રેમથી પટાવવાનો હોય તાણે આ પોતે જીવોના છોકરાને એરિયા શીખવાડે છે ને કાલ ઉઠીને છોકરો ઈવાને જેવો જ પાકશે, ઈવાને પોતે કોળી લીધી છે, ધોખો લીધો છે. મારા ઓળખ્યા હાઈ અને આપણા ઝઘડો મારા હેઠળ થતો હોય તો મારા મેકાવાની ફરજ આવે છે. આનું હું
મારી માની છોકર હું શું બેઠી સરાયો છે દારૂ વ્યસને. ના ના આવી જશે ડોશી. એ ડોશી,
હું લે હેડો, રોટલા થઈ જશે ને ખાઈ લ્યો.
ના ખાવું નહીં હાલ, ખાવું નહીં.
હા
મારી વાતો ભાઈ, કોઈ કારણ કોઈ પણ આવે ને ઘેર નહીં કે માર ધણી કશું કશું નહીં થયું, કશું નહીં, ખાલી એમ કહેજે ખાલી હું કહું.
હા, ચમ હું થયું? પોલીસ આવી હતી ચેડી? એમ નહીં, પોલીસ.
અરે હું કહું કરને મને કને મારા બોડો વઢાઈ જશે મારો.
ટીના ખાટો ભાઈ વચ્ચે નડી ગયા, નકર તો બધા દાડાની રી નીકળી જોત આપણે.
ઈવોને પાડવાના હતા.
વાત સાચી છે, પણ આપણે ગુના વગર ના લાઈ યાર.
આ ઈવન શું વચમાં પડવાના આવે છે?
લ્યા તાર ભાવ છે ટીના.
અરે શેમ બેહી રહ્યા છો બાપ બેટો?
તાન શું કરે, વરસાદનું વાતાવરણ છે તો કે બે હે.
અલે એ તમ જો તો ભાઈ, તે તારા કપાસ જેવા થઈ ગયા છે લ્યા.
હા કીધું તમે શેમ એકલા?
શેમ?
તમારા ભાઈ બંધ છો ગયા?
અલે હા ભાઈ, ભાઈ ભાઈ ભેગો થયો કહેતો તો મને કે બજાર જઈએ, પણ પછી આપણે એ તમે હું એકલો વરિયાળી જોતો આવું, તે એકલો પાછો જો કહેતો કે હમણાં આવું છું.
તે ના હોય તો આ બોલાવજો એવું.
હવે બોલાવો, ચા પાણી કરાવો, બોલાવો.
હા
આવા તો કહેતો તો વળતા આવે તો આવે વળી.
એટલે હું પેલી
અરે ઘેર જઈને બોલ્યો, ઘેર જઈને બોલ્યો.
હા એ તો આવશે ભાઈ, બંધ તો ખરો જ કે મારે.
એટલે મીઠાઈ વધી શકે તે ખવડાવ કે.
હા તે હમણાં આવે એટલે હાલો તને હો મીઠાઈ.
હા બોલાવો.
હા હમણાં આવે તો.
દારૂડિયા થઈ ગયા છે બસ બે સંગ જો તો
હા બા દેવ આવો ને તરત જ ટીના પડી જ જઈએ આપણે બે જણા.
સવાલ જ નહીં પડી જ
તાણ આપણા ભાઈને બગાડે થોડું ચાલે.
અને ઓને કોક કહેવા નાખો સંગ છોડો કે પછી.
આપણો ઓન ના કહેવાય, આપણો હોમલ્યા માણસ ને કહેવાય.
વાઘુભાઈ, ઓ વાઘુભાઈ,
આ ખાટા ભાઈ, હું થયું કયો?
તો રે વાઘુભાઈ નહીં આયા?
ના, એ તો નહીં.
હા,
નહીં, એ તો
હજી આયા જ નહીં ઘેર?
કોમ હતું? કોઈ કોમ હતું?
હોભળો, હવે ઘરની બહાર યુવાની ચોય નીકળવા ના દેતો ને કે પેલા મારવા પડે છે.
કોણ?
પેલા શંકર ને શંકર નો છોકરો બે જણા ધાર્યો લઈ.
શેમ ઝઘડો કરીને આયા?
ઝઘડો નહીં, વાઘુભાઈ પીવું છે તોડો તે યુવાની એમ લાગે છે કે અમારા મેઠાભાઈને આર્યા બગાડે છે.
કાન તો એવું છે એમ? ઈ મોતાન ગભરાતા ગભરાતા ઘરમાં પે જાય, આમ પાછા સાપરામ બેહી જાય.
ઓવ ઝઘડો જબરજસ્ત થયો તો તે તો મારા હેઠા હું હતો કા તે યુવાને બસાયા છે.
તો તાન હારું કર્યું, નકર માર તો ડોહો મરી જતો હમણાં.
શું જાતે
બોલાવ. એ હબળો છે, સાપરામાં નીકળો. ખાટા ભાઈ આ શું અમાવજો.
એ આયો.
ઘરમાં પાસે આપણા મન થઈ ગયા છે.
તાણો બીવા થતા જબ્બર. મને તો કીધું ને, પૂછ્યું ને મને તો કીધું જ ના, તો તમને કીધું તાન ખબર પડે છે.
આવો ખાટા ભાઈ. વાઘુભા બોલ્યા. હા, અલા ખાટા તું હતો તે બચી ગયો કે માની છોકરા આજ તો મને ગળું કાપી નાખો.
ટોટિયા ભાઈ નાખો, ચિંતા પણ હોભળો, ચિંતા કરશો નહીં.
હા
હળો એ મેઠિયાને ઘેર જઈએ છે આપણે.
ના દવાય.
અલ્યા એવું ના બી આવવાનું હોય તાણું મોણા તો ગમે તે અંગાથી પડે એવું તોડે તો કહીએ છીએ એક બે શબ્દ.
ડોશી શંકરનો છોકરો મારવા આયા તમને.
સાચી વાત હો. તે પણ એવું કેવું પડે કે પેલા તો હોને કીધું તાણે ખબર પડી મને.
અને તો શંકરને આપણે સમજાવીએ છીએ, શંકરના છોકરાને સમજાવીએ છીએ.
હું શું બગાડું છું યાર?
લ્યોળો
હું જ્યાં ઘોઘરા મેરું યાર.
હેડ. ના ના, હેડો ઈ હોને આપણે એમને
ભાભી, હાલો તમે અંગાથી.
સાચી વાત છે. તમે જોડે થોડા ના પીવો તો
આજે કહી દે તમે કયો સારું રહેશે.
અમે કહેવું.
એ તો સમજાવીએ છીએ, બે શબ્દ કહીએ છીએ. લ્યોળો
આગળ ફાડો મહી નાખવાના થઈ જાય તે મહી નખાવશો મને.
બાપુજી, તમે બીવાતા ના, હું બેઠો છું, ચિંતા કરજો.
અલ્યા પેલા બેને એક મહી નાખું.
અલ્યા મેઠાભાઈ, ઓ મેઠાભાઈ,
આવો ખાટાભાઈ આવો.
આયા નહીં યાર.
અલ્યા મારો ભાઈ બન આવ્યો છે. ભાઈ બન, ભાઈ બન.
હોભળો, આ તમારા શું થાય?
અલ્યા મારો જીગર જાન ભાઈ બન છે યાર.
ભાઈબંધ તો હો રે, તમારા ભાઈબંધ ગોમમાં દુશ્મનો મારવા ફરે છે.
તાણ અરે મારા ભાઈને કોઈ ઓગળી અડાડે ને ભાઈ બંને તો હું કટકા કઈ નાખું, કાપી નાખું. કોઈ અડાય હોય ને હું નજર ના કરીએ કહો, એવો મારો ભાઈબંધ છે.
અલ્યા ઘરના જ માણસો છે અને તારા ભાઈ જ છે, કઈ ના કટકા હેડ.
હા, સાચી વાત છે.
અને એવાનો છોકરો ટીણીયો
એટલે હું કહેવા માંગો છો?
લે આ ટીના આયો છે, આયો છે, આયો છે.
જો
પાડો પાડો પાડો.
એ એ
એ
બોરા હું ચાલે શેમ પાળો પાળો કરો છો લે?
પછી નીકળવા કરો તો મેળો નીકળવા કરો એક પાછા શેર શેર ઘેર આયા મારા.
હું ચાલે નેના મોઢા હું બોલીશ લે? હું છે,
હોભળો તમે, હોભળો પેલા,
તાણી
હું છે
તમે વાતની કોઈ ખબર નહીં. શું સંગ પૂછો મારા બાપાને પૂછો.
શેમ બોલીશ તે? હું ચાલે શેમ? હા
તમે એના અંગા તું કો ફરો છો? એ તો દારૂ રહ્યો છે.
તમને બગાડે છે માણસ.
તાણી
હું શું બગાડ્યા પર ભાઈ.
એટલે એ દારૂડિયો છે એટલે હું એ દારૂડિયો થઈ એમ?
તાણી.
હે, એટલે તમે આ તમે કહો છો કે આરે મારવા ફરી છે એમ?
આ શંકર ને શંકર નો છોકરો.
એ ઓગળીઓ કરે, ઓગળી કાપી નાખ્યો તારી. હા શંકરિયા,
હા, તમને આ દારૂના સંગમાં હારા ગમું છે એટલે ભાઈને મારશો.
તાણી
મારો લ્યો આ ધોકવાલું, ના ના ધોકવાલું.
અરે મારવાની તું વધારે બોલે લે, મારી વાતો પણ કોણ દારૂ પીયો છે?
હાલો, લોકોના ઉપરાવ લેવાનો, ભાઈનો નહીં લેવાનો.
અમે તમાર માટે કરીએ છીએ આ બધું, કોઈ અમાર માટે નહીં કરતા.
અરે હેડ હેડ, હું કોઈ ના અંગાથી ફરું છું, દારૂડિયો નહીં થઈ ગયો કે કદી એ પીધો પીધો લે ભાઈ.
નહીં પીતા, નહીં પીતો, મિત્રોને માર્યો.
હે, અને એવું ના હોય કોકના અંગાત ફરવાથી દારૂડિયા થઈ ગયા ને ખરાબ થઈ ગયે.
હોભળો ભાઈ, માણસ તો ગમે તેના અંગાથી ફરે, એવું વિચારવા ના કે રહ્યો માણસ એના જેવો ખરાબ જ છે.
પણ આવી રીતના ના મરાય, આ તો ડોહો મર, આ તો હાર્યા હતા તો બચી ગયા,
હા,
હા,
ના મરી જત કે હમણાં તમારા માથા પડત બધું.
અને આ ધોકા લઈને હોવા પડે તલે.
કોળીને ટોકો.
અરે કાપી નાખો
અને હવે જો બોલ્યા ને મારા ભાઈ, મને તો ખબર છે બે ના લાગે હેડ, એવું ના હોય.
સંગ એવો રંગ લાગે.
ટીનિયા એમ ના થાય, આ તો ઈવન પીવો ના પીવો ઈવન મરજીની વાત છે. ઈવન એ ઈવોનો હક છે. રે કઈ ઈવન અંગાત ફરી એમાં મારા ડોહાનું લે મારવા ફરી વળ્યા હતા. તમે નહીં એમ થઈ શકતા ઈવન
અને ખોટા વ્યાયામ છે તમારે બેના કે હું બગડી ગયો, કોઈ ના બગડે કોકના હંગાથી ફરવાથી. અને હવે બોલ્યા ને બે જણા તો ખબર છે, ટોટિયા ભાજી નાખ્યો તમારા મું. અને ભાઈ ભાઈ આપવાનું તારે
મારે બંધ દારૂ કરી દેવું આજથી બંધ ડોશી.
તો સારું.
સુધરી ચોકતા નહીં.
નહીં પીવું.
ભાઈ, એ દૂષણ જ કાઢજે ના, ઓના વેમ નીકળી જાય.
મોન અંદર ગાલો પેલા યાર બારસી પછી.
હા ચાલો ને પણ મેં હમણાં હાલ હમણાં
ના મારી યાર, હું બેઠો છું ને યાર.
અંદર લઈ જઉં.
કોળીઓ ને બોળીઓ લઈને ફરો છો એટલે હેડ.
હે.
જોવા કે મારા ઓળખ્યા જોયા જોણ્યા વગર ઝઘડા કરવા નહીં ગયા છે. અને ભાઈ બન એ બધી હું માફી માગું છું ભાઈ બન.
ના ના, કોઈ ચિંતા નહીં. આ તો હું શું કહું તમારે,
ઈવોનો હક છે, તમારો હક નહીં. તમે સુધરો નકર તમારા ટોટિયા વંચેરી નાખો હમણાં. સુધરો લગાર ના હોય ને જોથી ઝઘડા કરીને આવો છો તે.
ના ભાભી,
ના ભાભી, મેં કીધું તમને વાત કરી છે એટલે કહેતા કે મારે બંધ કરી દેવું છે.
હવે હાલ તો કીધું કે હવે હું આજથી બંધ. હવે તમે હું કા પીવો છો પણ બંધ કરી નાખો.
ડોશીને લઈ જજો, મને લાફો મિલશે હમણાં.
ના મેલું ભાભી, મેલતો ભાભી જીતો માણસ છે.
એવું હા, કઈ જો તઈ જણાવો
હા રડો, બંધ કરી દો ભાઈ બન. હો
હા લ્યો લ્યો લ્યો, પતી ગયું.
ઉપર જો બેઠા ભાઈ.
હાલે હાલ.
અને આમ હટ લઈને ઘેર આવજો, ચો જતા ના પાછા કીધું. પીવા બીવા પાછા ઉપડી જવા નકો.
હા ભાભી, હવે નહીં પીવું બસ.
અમે કૂતરા પૂંછડી હોકી હોય ને તો હોકી જોય, કદી ના સુધરો.
પૂંછડી ના પૂંછડી
એટલે યાર તમે હું કેમ મશ્કરીઓ કરો છો? તમે સુધરો ભાઈ બની યાર તમે.
સુધરી જઈએ, પણ પેલા મિત્રોને સુધારીએ.
હા હા
મિત્રો, સરસ મજાનો વિડીયો, સામાજિક કન્ટેન્શન સારો વિડીયો છે. આખો વિડીયો પૂરો જોયો હશે, ના જોયો તો પૂરો જોઈ લેજો. મિત્રતાના સંબંધો, એક મિત્ર ખરાબ હોય ને એક મિત્ર સારો હોય, એક મિત્ર વ્યસન કરતો હોય, એક મિત્ર વ્યસન ના કરતો હોય, તો એવું ફેમિલી મેમ્બરને ભાઈઓને એવું ના સમજી લેવું કે એના વાદે એ પણ દારૂડિયો થઈ જશે, થઈ જશે.
હા, ખરાબ થઈ જાય. હમ.
એવું ના હોય, એ કોઈ મોઢા વેરવા ના જાય અને એ કોઈ એવું જરૂર હતું નહીં કે એ દારૂ થઈ જાય પાછો અંગાત.
બગડવું ના બગડવું એ પોતાના મન ઉપર છે, બરોબર છે?
જેવો સંગ એવો રંગ, એ અમે એ શબ્દને આજે ખોટો પાડીએ છીએ આ વિડીયોના માધ્યમથી, બરાબર છે?
હા હા,
એવું નહીં હોતું, જેને બગડવું એ બગડે, બરાબર છે?
ના બગડવું ના બગડે.
ના બગડે, બરાબર છે? મિત્રતાના સંબંધો શું સાચવી રાખજો અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા.
એપલ.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.